રાજ્ય સરકાર સ્વચ્છ અભિયાનની મોટી મોટી વાતો કરે છે ત્યારે Halvad નગરપાલિકાના અધિકારીઓને શહેરમાં ઠેર ઠેર ગંદકી અને બાગ બગીચામાં ઢોર ઢાખરથી પરેશાન લોકોની મુશ્કેલીઓમાં કોઈ રસ ન હોય તેવું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
Halvadની જૂની મામલતદાર કચેરીમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલાથી ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે, જેથી આધાર કાર્ડ કઢાવવા આવતા ગ્રામ્ય પંથકના લોકોને આવી ગંદકીમાં ઊભું રહેવું પડે છે. ગંદકીના ગંજમાં લોકોને આધાર કાર્ડ કેમ કઢાવવું તેવા સવાલ લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. એક બાજુ સ્વાઇન ફ્લૂના કહેર અને બીજી તરફ ગંદકી, આમ પ્રજાને તો છેવટે પારાવાર મુશ્કેલીઓ જ ભોગવવી પડે છે. બીજી તરફ સામંતસર તળાવ કિનારે આવેલા બગીચામાં ઢોર ઢાખરનો અડીંગો જામેલો છે, તો સાથે સાથે ખુદ પાલિકા પ્રમુખના ઘરની સામે ભરાયેલા પાણી અને તેની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય વકર્યું છે. છતાં પાલિકાના સત્તાધીશોને જાણે કોઈ રસ ન હોય અને માત્ર મોટા બિલ બનાવી સત્તા પર રહી મલાઈ ખાવામાં જ રસ છે.
સરપંચ આધાર કાર્ડ કઢાવવા માટે બાબાને લઈને આવેલો. આ આધાર કાર્ડની ઓફિસ ઉપર ગંદકીના બે ઢગલા, મોટા ઝઘડા જોયેલા. આ માણસો ગંદકીના લીધે સેલ પુલાવર થવાની શક્યતા છે, જેથી કરીને અહીંની નગરપાલિકા તાત્કાલિક સાફ સફાઈ કરે એવી મારી નમ્ર અરજ છે.
Halvadવાસીઓ તથા નાના બાળકો ટહેલવા કે મનોરંજન માટે બગીચામાં આવતા હોય ત્યારે બગીચો પૂરો ઢોર ઢાખરથી ભરેલો હોય છે. આખલા યુદ્ધથી કોઈને જાનહાનિ પહોંચે તેની રાહ જોઈ રહી છે Halvad નગરપાલિકા. બીજી તરફ રાજ્યમાં સ્વાઇન ફ્લૂનો કહેર વધ્યો છે ત્યારે શહેરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય વકર્યું છે. તેમાં ખાસ કરીને Halvadની જૂની મામલતદાર કચેરીના પટાંગણ સહિત અંદર પણ કચરાના ઢગ જોવા મળે છે. પાલિકા પ્રમુખ ખોવાઈ ગયા હોય તેવા વેદક સવાલ લોકોમાં ઉઠવા પામ્યા છે. ખુદ તેમના રહેણાંક વિસ્તારમાં ભરાયેલા પાણી તેમજ તેની સાઈડમાં ગંદકીનો ઉપદ્રવ જાણે દેખાતો ન હોય તેવું લોકો ચર્ચાઈ રહ્યું છે. Halvad પાલિકા પ્રમુખ કે ચીફ ઓફિસર કડક કાર્યવાહી કરી સાફ સફાઈ કરાવે તેવી માંગ છે. Jagdish Parmar, Hind TV news, Halvad.